દેશમાં સાંસદોની સંપત્તિને લઈને ADR એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ADR દ્વારા બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ વચ્ચે રિપીટ થયેલા એકસો ત્રણમાંથી એકસો બે સાંસદોની સંપત્તિ અંગે વિગતો જાહેર કરવામાં આવી છે. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી સતત ચૂંટાઈને આવેલા એકસો બે સાંસદોની સંપત્તિમાં છેલ્લા દસ વર્ષમાં સરેરાશ એકસો દસ ટકાનો જંગી વધારો થયો છે. આ સાંસદોની બે હજાર ચોવીસમાં સરેરાશ સંપત્તિ પંદર પોઈન્ટ છોતેર કરોડથી વધીને તેત્રીસ પોઈન્ટ તેર કરોડ હવે થઈ ગઈ છે. આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ADR અને નેશનલ વોચ દ્વારા દેશના સાંસદોની સંપત્તિ અંગે જે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે તેમાં ખૂબ ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. આ રિપોર્ટમાં ગુજરાતના સાંસદોની સંપત્તિ વિશે પણ ખુલાસો સામે આવ્યો છે. સૌપ્રથમ વાત કરીએ જામનગરના સાંસદ પૂનમ માડમની, તો તેમની સંપત્તિ બે હજાર ચૌદના વર્ષમાં સત્તર કરોડ હતી, જે બે હજાર ચોવીસના વર્ષમાં વધીને એકસો સુડતાલીસ કરોડ થઈ ગઈ છે, એટલે કે એકસો ત્રીસ કરોડનો વધારો થયો છે. વાત કરીએ કચ્છના સાંસદ વિનોદ ચાવડાની, તો તેમની મિલકતમાં સૌથી મોટો ટકાવારી ફેરફાર જોવા મળ્યો છે. બે હજાર ચૌદમાં છપ્પન લાખથી વધીને બે હજાર ચોવીસમાં તેમની સંપત્તિ સાત કરોડથી વધુની થઈ છે. આમ મિલકતમાં અગિયારસો ત્રેસઠ ટકાનો વધારો થયો છે. વાત કરીએ બારડોલીના સાંસદ પ્રભુ વસાવાની, તો બે હજાર ચૌદમાં એક કરોડથી વધારેની તેમની મિલકત હતી. બે હજાર ચોવીસમાં તે મિલકત વધીને ચાર પોઈન્ટ સિત્તેર કરોડની થઈ છે. આમ તેમની સંપત્તિમાં એકસો પંચાણું ટકાનો વધારો થયો છે. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, તેમની સંપત્તિમાં એકસો છેતાલીસ ટકાનો વધારો થયો છે. વાત કરીએ જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાની, તો તેમની સંપત્તિમાં ત્રણસો ઓગણપચાસ ટકાનો વધારો થયો છે. બે હજાર ચૌદમાં તેમની પાસે ચુમ્મોતેર લાખથી વધારેની મિલકત હતી. બે હજાર ચોવીસમાં તેમની મિલકત ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડથી વધારેની છે. ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, તો બે હજાર ચૌદમાં તેમની પાસે ચોરાણું લાખથી વધારેની મિલકત હતી, જે બે હજાર ચોવીસમાં વધીને ત્રણ પોઈન્ટ ઓગણપચાસ કરોડથી વધારેની થઈ છે. આમ દેવુસિંહ ચૌહાણની સંપત્તિમાં બસો એકોતેર ટકાનો વધારો થયો છે. પરંતુ આ તમામ સાંસદો વચ્ચે ગુજરાતમાં એક એવા સાંસદ પણ છે કે જેમની મિલકતમાં છેલ્લા દસ વર્ષમાં ઘટાડો નોંધાયો છે. તેમનું નામ છે સી આર પાટીલ, નવસારીના ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ. બે હજાર ચૌદમાં તેમની પાસે ચુમ્મોતેર કરોડથી વધારેની મિલકત હતી, જે બે હજાર ચોવીસમાં ઘટીને ઓગણચાલીસ કરોડની થઈ છે. તેમની સંપત્તિમાં સુડતાલીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે.
ADR દ્વારા બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ફરીથી ચૂંટાયેલા એકસો બે સાંસદોના સોગંદનામાનું વિશ્લેષણ કરીને આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. બે હજાર ચૌદમાં આ એકસો બે સાંસદોની સરેરાશ સંપત્તિ પંદર પોઈન્ટ છોતેર કરોડ હતી. બે હજાર ઓગણીસમાં તે વધીને ચોવીસ પોઈન્ટ એકવીસ કરોડ થાય છે અને બે હજાર ચોવીસ વખતે આ સંપત્તિનો આંકડો વધીને તેત્રીસ પોઈન્ટ તેર કરોડ પર પહોંચી ગયો છે. આમ એકસો બે સાંસદોની સરેરાશ સંપત્તિમાં છેલ્લા દસ વર્ષમાં સત્તર પોઈન્ટ છત્રીસ કરોડનો વધારો થયો છે, એટલે કે એકસો દસ ટકાની એવરેજ વૃદ્ધિ જોવા મળે છે. આ પછી એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆરના રિપોર્ટમાં આપણને પક્ષવાર આંકડાઓ પણ જોવા મળે છે. સૌપ્રથમ વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો આ પાર્ટીના ફરીથી ચૂંટાયેલા પાસઠ સાંસદોની સરેરાશ સંપત્તિમાં એકસો આઠ ટકાનો વધારો થયો છે. આ પછી આવે છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, તો ફરીથી ચૂંટાયેલા આઠ કોંગ્રેસી સાંસદોની સંપત્તિમાં એકસો પાંત્રીસ ટકાનો વધારો થયો છે. આ પછી વાત કરીએ પશ્ચિમ બંગાળના પ્રાદેશિક પક્ષ તૃણમૂલ કોંગ્રેસની, તો તેના અગિયાર સાંસદોની સંપત્તિમાં છ્યાસી ટકાનો વધારો થયો છે અને અસદુદ્દીન ઓવૈસીના જે એક સાંસદ છે તેમની સંપત્તિમાં ચારસો અઠ્યાસી ટકાનો જંગી ઉછાળો જોવા મળ્યો છે. તો એડીઆરના રિપોર્ટને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે તમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.